તને મરસા ખાવાની ટ્રીક સમજાઈ ગયું. થાળી ભરાલ પૂરા મરસા ખાવા પડશે તો પૈસા મળશે ને ગતું નહીં મળે. અને એમાં શીખકારો મારે ને તો એક રૂપિયો પણ નહીં મળે. પૈસા દુબે છે એમ ને?
હોવે.
કુકડો રમ, કુકડો કરો. હુવા કુકડો થાવ.
પૈસા ભાઈ, પૈસા નચાવે, નાચવું પડે પૈસા.
આ એને મને બેંકમાં એક તો કોઈ દી નતો આવ્યો. ખોટા 20 લાખ રૂપિયા સારું કરીને એને મને ચેવડો ધક્કો ખાધો. હવે તો એની મને શું કરવાનું છે ખબર છે? 2-2.5 લાખ રૂપિયા ભલે હાલવાના થતા ઈકા ભાડું, પણ ડાયરેક્ટ એને મને એને પૈસા આલી જવા છે અને ડાયરેક્ટ ગીરે જમા કરાવી આવે મારા ખાતા ઉપર. ફોન ચેનો આવ્યો? હા, કેટલા દોવે? લાખ રૂપિયા એમને? હા તે વાંધો નહીં, લઈ જાજો 10 ટકે. હે ના, દાન નહીં કરતો, 10 ટકા તમે ત્યાં લઈ જતો. હા તે વાંધો નહીં, ઘરે આવ્યો છું, જમા કરાવવા ગયો તો પૈસા 20 લાખ કાંઈ ઘણા નતા પડું. એટલે અમારા હા અમારા માટે ઘણા ના કહેવાય રે 20 લાખ. હુવે હુવે, હા ઘરે આવ્યો પાત્રો, તમે ત્યારે આવતો ઘડીક એ વાંધો નહીં. હા ક્યાં કંટાળી જો કંટાળી. યા પણ મારા આ ઝાપા હવે તો ગમતા નથી. શેર થાય ને તો મને રિમોટ વાળા ગોઠવી નાખો તો ને એમાંય હું ના આ ચિયો ધક્કા મારીને ખુલે ની મને. જ્યારે કામ કરીને રિમોટ દબાવે એટલે આપું તો ઝાપા ખુલી જવો પડે. અમે લોટ પૈસો ઘણો કમાણો પૈસો એની મને કરી દઈને હુઈ રહેવા જ ઘડીક. હવે એક તો રૂપિયા વાળા હળિયું બાળી હોય એની મને. હળિયો ઘણી હોય છે, રૂપિયા ઘણા, પણ મજા એની મને એક ડૂસી નહીં મળતી હો.
એવું હું ક્યાંથી આવ્યા તમે કે ડૂસી નહીં મળતી?
શું કરે બટા? અરે ફોના તને તો શું હતું, શું કહું ખબર છે?
શું શું?
એમ તો ડૂસી હતી ફોના મારા કન.
હા
ખૂબ શણગાની રાખતો, હોનું બોનું ખૂબ પહેરાવતો, ચેનું બેનું ખૂબ પહેરાવતો, હોનાના તો કટલાય પહેરાવતો હું.
હા, શું
પણ શું હતું ખબર છે? માજી અઠવાડિયે ને અઠવાડિયે મળવા રાતી હતી.
પણ શું વાંધો તમને?
ફોના પણ મોચા ઓરો પડ્યો છું ઠેઠ અમેરિકા.
તો ના હોય
એટલે ડરપની બોન. અરે
એટલે પણ પૈસા ઘણા છે, નવી લાવશે ની તો.
એટલે પણ ફોના વિચાર રોજ રોજ કોણ લાવે? એ તો અઠવાડિયું છે ને મારે જવું પડશે, મારે આમ છે ને તેમ છે ને તેમાં પાછા છૂટા છેડા આલી ગયા.
એવું હે એમ? એવું એમ?
ઉવે તને ફોના નાનો હતો એટલે તને ફોના દૂધની થેલી પાઈ મોટો કર્યો.
મને ખબર નહીં. એવું હે એમ ને? એવું હે? ના હોય.
પાવડર રૂપિયા પાયા પાવડર તેમાં ગોરો ગોરો તો.
વાહ, એવું હે એમ ને?
હા
તો હવે શું કરશે આપણે?
હવે કઈ નહીં, હવે સામેલ છે. મને માથું જબર થયું માથાના ભાઈ.
હું મેલો એમ આટલા પૈસા નોકરને ફોન કરો, આવશે.
ઉવે નોકર ફોના આજ બારી ગયો છે એમ કઈ તું મેલતો ને ફોના બારી ગયો નોકર.
મારા છે ને નંબર. હમ લો લો રાખો ફોન.
ઘડી કા દોડો છોકરો મુવે રૂપિયા વાળાનું વખતો ના આવે, પણ મારી યારી મને થોડીક આવશે, કારણ કે અમને જમા કરાયા છે ને એટલે વાંધો નથી.
ઓહોહોહોહોહો. માજી ગરમી એવી પડે છે. અઈડા પણ બાકી એક નંબર છે. ઓણ તો દિવેલા વાયા હે દિવેલા, પણ મારા બેટા વરાદ કઈ હવે આવતો નથી. અને પાબા છે પણ આ પાળિયું ભંધાબી છે ને ખાતરે વરાબુ છે ને કટર એકદમ નો મેળાવે તકાબુ છે.
પૈસાનો વ્યાત નથી, પૈસાનો તો વ્યાત નહીં, પણ કાંક કરવું પડશે, કારણ કે એડા મારા બેટા મારા એક નંબર છે. કોણ તો સીઝન સારી છે. મારું પૈસાનું, હા, કાળો અમે ખૂબ પૈસાવાળા છે. અમે પોતે એની માને થોડા કાઠા તો છે, પણ વ્યાજવા પૈસા આલે છે. એટલે આ તો પૈસા લેવા ના જઉં, પણ મારું બેટું મજબૂરી છે, મજબૂરી. આ મારા એડાઉન તો બે ટોલા થશે, પછી તો હું એ બધાને ટકે આલીશ. હેલ લાય, જાતા હું, જાતો તો આવું, ટકે તો આલે, પણ શું કરું તાર? ઓહો, મોડ પહોંચો કાળિયાના ઘરે. એક તો માજી પગમાં કપાસનું પડી છે, ખૂબ છેટો રે કાળો તો. બાપન બાપો મારો બધું રાહ તણા છે ને. ઓહો, કાળિયા મારે બેટા લોઢાના તો ઝાંપા કર્યા છે. ઓહો હો હો, આ તબેલા ને હબેલા ભેંસાના તો ઢગલા છે ઢગલા. અને મને તો એવું લાગે છે ને કાંઈ એની માને નક્કી અમેરિકા પરિણામ છે ને, ત્યાં એની મને ટ્રમ્પે છે ને જૂનું આલ્યું લાગે, મને એવું લાગે. ગાડીઓ ને બાડીઓ રાહ તહ છે ને મારા બેટા ને ભેગું ભણતા ને ભેગા નેહાલે જાતા, ભેગા લોટે જવા જાતા. ના ગાડીઓ ને હાડીઓ ન જો જો જો, દાગોય પડવા દેતો નહીં, દાગોય બાયક ને બેઠો જ છે કાળિયો. લા હેડ પોકું, પોચો પોચો. અરે મોડ પોચો બાપરિયા. કાળિયા, એ કાળિયા,
એવું છે લે, હું બગાડે. ઉઠે દે લે, ઉઠ. યા નોકર હા તો હટ કાં જો યા લે તો કાંક પછડું હોયછડું પાથરવાને ધીન તે માથે આવી બેસી જાય, ખબર નહીં પડતી. આ માથો બગાડે ભલા મારો હોનાનો આખો કોથળું કોથળું દે દીધા.
કાળિયા,
હટલાવ દે પાછળ અહીં પાછળ બે રહ્યું એક તો હાંભળ છે નહીં,
હું નથી બીજો ભંગી કઈ ભણ દે હું.
ઝૂકવું પડશે. આ બેહો, શું કરવા આયા છો? એક જણા આ બેહો.
પૈસા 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 કરે બધું કરું. અરે અરે, એ કાળિયો તો મને ના માતાની છોકરીને ભંગી ધાર્યો, એનું કોઈ ભણ બેહાર્યો છે. પણ આ બધો પૈસાનો પાવર છે, પૈસાનો. આ તો માતાની છોકરી મારે પૈસાની જરૂર છે ને, એટલે મારે આનું નામ લેવું પડે. ને કે માતાની છોકરી હું કાળિયાનું હસ્તે નામ ના લઉં. શું કરું, પણ મજબૂરી છે મારી.
બેરા ચમા હતા કીધું પેલા મુવા પડદા નખાઈને બસ મારા દરબારમાં આય તું.
હા કાળા, તને કઈ ભાન છે કે ને?
ચમા
ભુડા, આપણે હું મારા ઘરથી રૂપિયો લાવતો અને બે આઠાના આઠાના વાપરતા, અને ભુડા એક ડબુડે લોટા જવા જાતા, અને તું અત્યારે ભુડા મને હાવ આમ ભોંય બેહારે. આપણે તો ભુડા ભાઈ ભાઈના ભેરું, અને તારે આવું ના કરાય ભુડા, શું લેવા આમ કરે છે કે?
એટલે આ બેરા ઈ તો પેલા, હવે તો 10 વર્ષથી ધોતોય નથી. શું કર્યું ખબર છે? ડાયરેક્ટ લાયા બાથરૂમ પિચકારી વાળું.
બેઠી રાખે છે.
ડાયરેક્ટ થોડા બાથરૂમ લાવ્યો, ઓલા પીએસર થી ના ધોતા ઈ માજુ લાવ્યો છે. શું કરવા આવ્યો તો તું ઈ ક્યાં હવે?
ભે.
શું કરવા આવ્યો તો બુઆ બોલ.
પૈસા થોડા જોતો હતા.
પૈસા દુવે છે એમ ને?
હોવે.
કુકડો રમ, કુકડો ખરો.
કુકડો થાવ.
બુઆ કુકડો થાવ.
પૈસા પૈસા નચાવે, નાચવું પડે પૈસા. રા, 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 રા.
ઘણો રૂપિયો હમો ઠેકડા ભાઈ ને રૂપિયો નહીં મળે પાછો. છેટો બાસ મારે હેકતો.
કાકા ચમ દેડકાની કૂદ કૂદકા ભરે છે?
લા કૂદકા નહીં ભરતો તો કુકડો બનાવે છે.
તો
પોતી હજાર રૂપિયા દેવા આવ્યો હતો, આખા ગામમાં મારા ટાળું રૂપિયા વાળો કોઈ નહીં.
એવું એમ?
હુએ.
પણ આ ગરીબોનો ફાયદો ચમ ઉઠાવવા મજબૂરીનો તમે?
જમ.
તારે તમને જીવતો ને જીવડા પડશે. તમે આ ગરીબોનો મજબૂરીનો ફાયદો ઉઠાવો છો.
એટલે તને તારા બાપે આવા સંસ્કાર આલ્યા છે? જા તું જે કામ કરતો હોય કરી જા.
કાળા લાવો, કાળા 1000 રૂપિયા લાવો, કુકડો બની ગયો.
દીવડા પડશે દીવડા.
હાલો ટાઈમસર પકડાઈ ગયું તું હો.
એ હારું.
અને ખબર છે ને વ્યાજ જેટલું લ્યો છું?
10%.
10%.
કાળા, મને તે આટલી ઉંમરે કુકડો બનાવ્યો, પણ આ તો તું જોજી, આ તો તને કાઠું પડશે, કાઠું.
પૈસા હોય તો આખા ગામને આવી રીત નચાઈ કરે આ કાળિયો. એ આય તો આપણે ખેતર આટો મારવા આવે છે, પેલા ઘરને બાજુ મૈડા રહી ગયા.
શું શું છે? પ્લાસ્ટિક ના દીવડા પડ્યા છે.
વળા સુનવા મને પડે આવા આવા સંસ્કાર આલ્યા તારા બાપે. આટો મારવા આવે કીધું જાય ડમ.
ક્યાં?
ઓલું ઘરવાળું ખેતર રહ્યું ને ઘરની બાજુ અહીંયા ભાગ્યો ચેવો માથે ચેવો નહીં, મેં તને રજા હાલતા ફાવે ને એને.
હા હાલો. મથે હે મથે.
હેડો આટો મારી આવો પણ.
મારો છોકરો દવાખાને છે, 5000 રૂપિયા ખલતો કીધું ઘણા ભલી ભલી થાચો હતો એટલું શેતલ ને હેતલ અદાનું મેલ્યું છે. અશોકભાઈ ઘણી હોય થારું. અશોકભાઈ, હા અશોકભાઈ, એટલે અશોકભાઈ જરીક ચાલુ છે. અશોકભાઈ કરી નહીં, હવે મારું રણી ધણી ગોન થાય છે. મારા છોકરાનું ઓપરેશન મુસીબત નું કલાઈ. આ તો બીજે ક્યાંક ગોતો હોય તું કરો તારા અશોકભાઈ કરી નહીં. આ એવું કોઈ માણસ નથી આખા ગામમાં. બીજે ગોતો યાદો પૈસાનો વ્યાજ થઈ જાય સારું.
એટલે તોતા તે ચમાટલા અડીએ સડ્યા છો.
એટલે પોદો મારા છોકરાનું ઓપરેશન કરાવું તો પૈસા લેવા નીકળ્યો તો.
ના હોય.
ઓવે.
શું થયું હે?
એટલે પોદું કાક તકલીફ ડોક્ટરે કીધી છે કે 5000 રૂપિયા ઓપરેશન ના થશે. તો અશોકભાઈ કન જો, પણ અશોકભાઈ ઘલી નતા.
હોવે, મને પાથરા થતા રોડ ઉપર કક રાવણનું કહેતા હતા.
એવું એમ ને?
હોવે.
હાલું મારું ઉતાવળ છે, દાવું છે. કોઈ આલે એવું ખરી પૈસા?
પૈસા લેવું તો કાળીઓ આવે છે, કાળીઓ.
આપડે ઓલે નાનપણના ભેલો.
હે, નાનપણનો ભેલું હાલે. હું હમણાં 1000 રૂપિયા લઈને આવ્યો પાથરો.
એવું એમ ને?
હોવે.
તો હું જઉં છું, આમ પગે હાથ જોડીને કંઈક હાલે તો હું લઈ આવું.
ના ના, હાલ છે, હાલ છે, હાલ છે હો દાદા.
હાલ તે.
હોવે, ના હોય તો મને ફોન કરી દી, હું 1000 રૂપિયા મારા ખાતર લાવું, તને હાલ છો.
હાલ હો, હાલ.
હાલ, અને દવા હટ કરાવજે.
એ હાલ. હટાવા હટ, કાળિયાનો ધોપત આવ્યો રો. કાળિયો હોત ગલી હોય હાલું હંતાવા દે. હા બધી તાર ખેત ગલી છે ને?
ક્ષેત્રમ જા, ક્ષેત્રમ.
શેતર હામાં ચિયા, શેતર હામાં જ્યાં તે એમલા જ્યાં તે તો મને દાવા જે હથ ઉતાવળ છે માલો.
ઘરના ક્ષેત્રે જ્યાં છે.
અહીં આવ દે.
હારું હારું.
નજર હણો બદલી નાખો, હરતા ફરતા ઉપડી જાઓ ચેતી ને રેજો. જણનારીને ધાવણ લાગે નમતી હાલું તો રોમ મારો રૂઠી જાય જો જાતું કરું તો. મજા હેડા હારા, પણ માજો ભાગ્યો મસ્ત ન લાગતો. ભાગ્યો બદલવાની જરૂર છે. બાકી ખેતરે હારું ને હેડા જબર છે. માયું નાની નાની છે ને એટલે ભાગ્ય બદલવા પડે. હારા ખાતર તો ઘણું લાઈને આલું છું.
પૂરા કાળિયો
શું કાળિયો કાળિયો ને ઘોડલા મેલો લાકડી પાછી કાળા ધી કહેવાનું.
કાળાદી માર પોરું પૈસાની જરૂર પડી, એમરજન્સી માર છોકરો દવાખાના છે,
બોલો. આ તો જાણે હું સરપંચ ના હોય એના કોઈ શીકા મરાવા થોડે આવે, એના કોઈ બધા આવે તે કેટલાક ને હાલવા
બધું હાથે કરવાનું, પૈસા આલો નથી.
કેટલા હોય
હું ખાલી 5000 રૂપિયા દવા ઘણા નથી જોતો પોતું.
પૈસા તો હાલું તું તાર, પણ મૂકો એમ કરવું પડે તારે.
બોલો, શું કરવું પડશે બોલો?
મૂકો એમ તમારે નાચવું પડશે. હું કઈ એવું કરવું પડશે
નાચો જ ને મને, બાકી બીજું કઈ ગમે કલાવો, નાચતા નથી આવડતું.
રે. આમ મરસા ખાવા પડશે થાળી ભરીને મરસા.
બધું તમે મજબૂરીનો ફાયદો ઉપર ઉઠાવો પણ થાલ છે, તો લાખો મળશે થાલ છે.
ક્યાં જો નોકર નો નંબર આ રે. હાલો, એટલે નોકર ઓલા પાણીયારા ઉપર મરસા પડે લેતો થાળી ભરલ. ઉવે ત્યાં વાપ નથી, આ કામ છે લઈને હટાહટ. શેઠ ના પ્રશ્ન કરે છે. સારું લે, આવે તો મરસા ખાવા પડશે તારે.
આ તો ખાઈ લેશે, બીજું શું? તમે મજબૂરીનો ફાયદો ઉઠાવો.
એટલે આ ચેટલાક મર્યો હટાય.
બોલ બોલાવો કાળા
હાલો છે.
હા આયો.
કેટલી વાર
અને હું શું કહું, જા જમવાની તૈયાર કરી દા. જો તોતા શું કહું છું ઉપર તને મરસા ખાવાની ટ્રીક સમજાઈ ગયું.
બોલ. શું
થાળી ભરાલ પૂરા મરસા ખાવા પડશે તો પૈસા મળશે ને ગતું નહીં મળે. અને એમાં શીખકારો મારે તો એક રૂપિયો પણ નહીં મળે. પાણી તારા આશા સામું રહ્યું છે પણ ઘોંટડો પાણી નહીં ભરવાનું. રેડી? આવા નિયમ છે. અને ધૂચાલી તો એક રૂપિયો નહીં મળે. રેડી?
લે મજબૂર છે, બીજું શું?
મરસા ખાવાની મંજૂર છે ને?
અમારી મજબૂરીના તમે ફાયદો પૂલે પૂલો ઉઠાવો.
બેસતો ભાઈ બેસતો. લે પાણી નહીં મળે તો પૂરા મરસા ખાઈ લેવા પડશે.
કાકા, પણ આ મરસા છે ને ખબર તમે?
પૈસા લેવા આવ્યો ભલે 5000 રૂપિયા.
પણ કોકની મજબૂરીનો ફાયદો શું કેમ ઉઠાવો છો તમે? તમારે દીવડા પડશે પ્લાસ્ટિક ના.
એટલે ભલે મને તો વીવડે પડતા તું જાતો ઓટો મારતો દઈ હમો જાતો ફોટ હોટ ના આવ્યો હોય.
પણ આ મરસા ના ખવાય કોકને.
તારે ખાવા તું તે મરસા ખાવ્યો વસ્તીની વાત અમને આપતો.
આલુ મારે તો પૈસાની જરૂર છે, ખાવા માટે.
રસગુલ્લા ખાવા છે? ખાવા રસગુલ્લા? શીખકારો ના પાડવો પડે, થૂચી આવશો ને.
ફોડો આમ શું કરો, પૈસા આલો ને, પૈસા આલો, પૈસા
આ મરસા ગરીબ લોક ખાય, અમીર લોક રસગુલ્લા ખાય. અમીર બનવા માટે પેલા પૈસા કમાવા પડે. તોતાથી
ફોડો, પૈસા આલો. આ મારસા ખાધા મેં,
પૂરા નહીં ખાધા પૈસા મરસા તમે
પૈસા આલો ફોડો, આમ શું કરો,
ખાવા છે?
પૈસા
એ મરસા ખાધા વગર પૈસા ના મળે. જા અહીંથી, ત્યાંથી તોડ્યા આવા છો.
ફોડો. તમે તો મારી મજબૂરીનો ફાયદો ઉઠાવ્યો છે ને, પણ તમે તો હેલન ના થો ને, તમને તો નલે નહીં ને તો મારો આ તોતાની વાત સાંભળજો તમે.
જા,
હું અત્યારે તો જઉં લો, તમે તો હોલ રાખજો.
ઘણા રૂપિયા છે.
ચાલો રૂપિયો તને તારો ઘમંડ પલી ના જાય ને તો આ તોતો બોલ્યો એટલું યાદ રાખજે.
અને આ માજા મેઠા તો એવા છે ને, કેટલા ખાશે શીખી આવા આવા માતાજીની શોખન મને તો મજા આવે છે. એ નાટક કરે ને મને આવું આવે છે.
ઓહો, આ તો થાચા થાચા. ઓહો બેરાજી, ચમડા જાતા, ચમડા જાતા કુ ચમડા
કાળા ઘર હામો જોતો
ચમ અહીંયા શું કામ પડ્યું?
હે,
કુ શું કામ પડ્યું તું એ જાતા ઈ નબળા ની?
પૈસા લેવા જોતો પૈસા.
ઓહો, તમારે વળી ચો પૈસાની જરૂર પડી એવી?
અને હાસુ જો તમારા ઘરે તો આયા હતા,
ઓહો, શું લેવા?
પૈસા લેવા આયા હતા. છોકરો દવાખાને છે ને તે કે મારા છોકરાને એડમિટ કર્યો છે, તે પૈસા કે મને હોય ચાલો, પણ મારા કન તો હું ગરીબ મળે, મારા કન ચાલો હે.
તો પછી ચા ચા જાય પછી?
પછી મૂકવા આપણા ગામમાં એક પૈસા વાળો તો કોણ છે? કાળિયો છે. મેં તો પછી એના કન મેલ્યો, મારા કન તો હતા ને. અને હું 1000 રૂપિયા લેવા જોતો ને તે મને મારા બેટા કુકડો બનાવ્યો, એવો છે કાળિયો.
ઓહો, તો બચારાને આલ્યા તક ને આલ્યા એને ખબર પડી કે નહીં તમને?
હવે મેં તો મેલ્યો તો, પણ એનો ઓલો નોકર રહ્યો ને, હે
ચિયો નોકર
ઓલો શું કેવાય એટલે નામ મન માજુ નથી આવડતું, કે અમાર શેઠ રે ને એને તો કે તોતાને બાપડાને તીખા તીખા લાય મરસા ખવરાયો. એવું બાપડાને કર્યું, પૈસા લેવા જતો પણ મારે તો 1000 રૂપિયા એડા માર ખાતર લાવવું તું ને, મૂકું ના લે તો મારા કના હું આલીશ. એવું કર્યું બાપડે કાળી, એવું કરાય લે આમથી.
હારું લ્યો તો કાળાને તો હું સંભાળેલું, પછી તમે તમ તાર દો, હું એને ભેગો થાતા હું કાળાને, હું એને સબક શીખવાડું.
અને એવું છે ને કાં તો તોતા પૈસા નહીં આલ્યા અને તમે ફોન કરી અને પેલા એને પૈસા આલું એટલે છોકરો બાપડો હાજર થાય, બાકી એકનો છોકરો હે ટપક છે પરો. અને તોતો દી તો બેરા તોતા છે ને એટલે એવું. તમે જો તમે તારો.
રાવણ જાવ.
ઓહ તારી, આ મારો આહારો કાળિયો આખા ગામમાં બચારાને આખા ગરીબોનો ફાયદો ઉઠાવે છે. એને મારે આજ સબક શીખવાડવો જ પડશે, ન કે આ આમનામ ગામને બચારાને રોવરા રોવરા મારી નાખશે. લાય હું એને સબક શીખવાડવા દઉં, લાય.
મારે હારે કાળિયા તીખા લાય માથા ખવડાયા.
એ તું તારી ચમ રોતા રોતા દોહરા,
મજબૂત. ઓ અશોકભાઈ, ચમ છે?
શું છે તમારા પર પૈસાનું ચૂક નહીં સેટ કોઈ?
પૈસાનું તો નથી શેઠ છું, પણ એક ભાઈબંધને ફોન કર્યો તી કે હું લાખું ઓલું શું કે ખાતાનું તે છે ને કંક, એને હું તમારી આવ્યો તો ભદું હો, પણ તમે નતા.
હોવે એ કોઈની વાત નહીં તો પૈસા હારું ને લ્યો, હું તમને પૈસા આલું અને હું જોઉં રહું ઓલા કાળિયાને સબક શીખવાડતી.
હં
તમને મરસા ખવારે ને હું એને મરસા ના ખવારું ને ના તોય તમારે આગળ જરૂર પડે થોડા ઘણી પૈસાની તો કામ આવે, ના જરૂર હોય તો પછી મને પાછા આલજો, હું માગવા નહીં આવું તમ તાર, બરોબર?
પણ બધું પૈસા તો ઓનલાઈન થઈ ગયા છે દવાખાના. એ હાલું આ હું આટલા લાખું
હો હા બરોબર ને, હું જાઉં છું કાળિયા કન સબક શીખવાડે.
તો બધું તમે એકલા ના રાખો, મારા છોકરાને તો ઓપરેશન કરાવે આપણે બે ન.
ના ના તમે છોકરા કન રહો, બાકી તો હું એને સંભાળી લઈશ, બરોબર?
હાલું તો હું દઉં હવે, હું મારા છોકરા કરી દઉં, આ તમે પૈસા આલ્યો એને સફરજન ને એવું લઈને દઉં.
હા હા તમે જાઓ, વાંધો હા હા વાંધો નહીં તમ તાર.
હાલું હો આવતું એ તમારો પગે પડો એ આવજો.
હા એ ના ના તમે તાર કોકો. હા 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 હવે જવા દે મને કાળિયા કન જવા દે, હું કાળિયાને આલું છું.
એટલે આ મારે કાકો ગરીબની મજબૂરીનો ફાયદો ઉઠાવે છે, પણ કરું શું? સબક તો શીખડાવવો પડશે, પણ એકલો શું કરું છું? હા હરો.
બટી
ઓ ચમ છો બા?
મને સારું છે લે, તું તો ઓલા કાળિયાનો છોકરો ને, તો હવે તું તારા બાપને કાંઈક સમજાય, આ ગરીબોની હાયું ના લે ને કે જીવડા પડશે ને નરકમાં નહીં હગરે.
હો તો પણ હું કઈ કઈ થાકું છું, પણ કરતા જ નથી. કેટલીક દાનનું કીધું કે તમને તો પ્લાસ્ટિકના દીવડા પડશે, પણ માનતા જ નહીં મારું.
તો બટી મારી પાસે એક આઈડિયા છે, હવે તું મને સાથ આલે તો હું તને આઈડિયા કહું, તારા બાપને સબક શીખવા મળશે ને કોઈ દાડો કોઈ ગરીબો હારે તું એ મસ્કરી નહીં કરે.
શું થયું તો? પૂરેપૂરો સાથ છે, તો પૂરેપૂરો સાથ છે મારો હોય.
તો લે હું તને એક વાત કરું એ પ્રમાણે તું કરજી, બરોબર?
હા કહું
બરોબર આટલું તું કહે તારા બાપને સબક શીખવાડી દઈશ હું, અને કોઈ દાડો એ ગરીબોને ઓલી હારે ઓલું નહીં કરે, બરોબર?
બરોબર બરોબર.
અને એને સબક શીખવા મળી જશે. હા તો પછી આપણે હું તારા બાપ કેમ દોહરો હવે.
તો હાલ જ નહીં
હો હા તું જા હવે ખરી.
સારું. હા.